કેન્દ્ર સરકાર દ્વારા બનાસકાંઠા જિલ્લા પુરવઠાને 40,000નું લિસ્ટ આપવામાં આવ્યું હતું અને આ લિસ્ટના આધારે બનાસકાંઠા પુરવઠા અધિકારીએ તપાસ કરીને આ તપાસના અંતે એવું જાણવા મળ્યું કે જે પણ આ રેશન ધારકો છે, આ રેશન ધારકો ભૂતિયા રેશન ધારકો છે અને આ ભૂતિયા રેશન ધારકોના જે રેશન કાર્ડ છે એ આખરે કેન્સલ થયા છે. શું છે મામલો તેની વિગતે વાત આ વિડીયોમાં કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું દિનેશ ઠાકોર, નવજીવન ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. વાત રાજ્યની ગુજરાત સરકારની છે. ગુજરાત સરકાર દ્વારા ગરીબો, શોષિતો અને વંચિતોને દર મહિને અનાજ પૂરું પાડવામાં આવે છે, પરંતુ આ અનાજ ગરીબોને ફાળવવામાં આવે છે, પરંતુ ક્યાંક ને ક્યાંક કેન્દ્રની સરકાર દ્વારા 40,000નું લિસ્ટ બનાસકાંઠા પુરવઠા અધિકારીને સોંપવામાં આવ્યું હતું. ત્યારે બનાસકાંઠા પુરવઠા અધિકારીએ જિલ્લા કલેક્ટરના આદેશ બાદ તપાસ કરવામાં આવી હતી અને આ તપાસમાં આખરે અનેક એવા રેશન ધારકો હતા કે જેમના ડોક્યુમેન્ટ ડુપ્લિકેટ હતા અને આ ડુપ્લિકેટ ડોક્યુમેન્ટ જોડે આ રાશનનો જથ્થો લેતા હતા અને આખરે 6,300થી વધુ જે રાશન ધારકો હતા તેમના જે રેશન કાર્ડ છે કેન્સલ કરવામાં આવ્યા છે. આ તમામ બાબતને લઈને પાલનપુરના વરિષ્ઠ જે વકીલ છે, વકીલ શું કહી રહ્યા છે આ તમામ બાબતને લઈને તે પણ તમે સાંભળો.
ભૂતિયા રેશન કાર્ડ ધારકો જે છે અને ખોટા ડોક્યુમેન્ટ મેળવીને, ખોટા આવકના દાખલા મેળવીને, રેકર્ડ સાથે ચેડા કરીને જે રેશન કાર્ડ મેળવ્યા છે એ લોકો વિરુદ્ધ જે કાર્યવાહીની પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે ખૂબ સરાહનીય છે. હું માનું છું કે સાચા અને ગરીબ માણસોને આનાથી ફાયદો થશે, પણ સાથે સાથે કાયદામાં એક ચોક્કસ પ્રાવધાન પણ છે, કાયદામાં જોગવાઈઓ પણ કરેલી છે અને કાયદાકીય જોગવાઈના પાલન હેઠળ એ લોકો બે ચાર લોકો વિરુદ્ધ ફરિયાદ દાખલ કરવી, જેનાથી જે લોકો ખોટું કરે છે એ અચકાશે. સાથે સાથે સરકારમાં આખી સિસ્ટમ છે, જે લોકો ખોટા લાભો લીધા છે એમના વિરુદ્ધ રિકવરી કાઢવી જોઈએ, એટલે ભવિષ્યમાં કોઈ માણસ વિચારી પણ ન શકે. નાના લાભો લેવા માટે રેકર્ડ ઉપર ખોટું કરનાર લોકોએ પણ વિચારવું જોઈએ કે આ ગરીબ માણસોનો હક છે. ખોટા ડોક્યુમેન્ટ સામાન્ય લાભો માટે આ પ્રકારનું રેકર્ડ સાથે ખોટું ન કરવું જોઈએ. ફરી તંત્રનો પ્રયત્ન જે છે સરાહનીય છે, હું એમને બિરદાવું છું અને આવું કામથી સામાન્ય અને સારા માણસો અને સાચા લોકોને ઘર સુધી ન્યાય, સરકારની જે યોજના એનો લાભ મળશે. ફરીથી કડક કાર્યવાહી થાય એવી સરકારને વિનંતી કરું છું, તંત્રને વિનંતી.
કઈ કલમો મુજબ ગુનો દાખલ થયો છે?
આ ભારતીય કાયદામાં, નવા કાયદા ભારતીય ન્યાય સંહિતામાં પણ પ્રાવધાન છે. જૂના કાયદા આઈપીસી પ્રમાણે કરીએ 406, 420 અને રેકર્ડ સાથે ખોટું કરવું એટલે ખોટા ડોક્યુમેન્ટ ઊભા કરવા એ 468 હેઠળ બી પનિશેબલ છે. એટલે ક્રિમિનલ ઓફેન્સ હેઠળ કોઈપણ પ્રકારની ફરિયાદ કરવી હોય તો કાયદાની જોગવાઈ મુજબ થઈ શકે છે. અને જે લોકોએ વધુ લાભ લીધા હોય અને મોટા પ્રમાણમાં છે એમના વિરુદ્ધ ફરિયાદ દાખલ કરીને દાખલો બેસે તો હું માનું છું કે ગુજરાતભરમાં આવા લોકો ખોટું કરતા જ કાશે.
તમે જો તે પ્રકારે વકીલ મનોજ ઉપાધ્યાયે કહ્યું કે આજે ભૂતિયા જે રાશન ધારકો છે આ સરકારનો ખોટો લાભ લે છે. સરકારનો મુખ્ય હેતુ છે કે આ જે યોજના છે ગરીબો, શોષિતોને વંચિતો સુધી પહોંચે, પરંતુ આ જે ડુપ્લિકેટ દસ્તાવેજો ઊભા કરી આ સરકારને છેતરવાનું કામ આ લોકો કરી રહ્યા છે, કારણ કે આ લોકો સામે કાયદાકીય પગલાં ભરવાની માંગ કરી છે. જોકે આ તમામ બાબતને લઈને જાગૃત નાગરિક શું કહી રહ્યા છે તે પણ તમે સાંભળો.
મારું નામ ચૌધરી કમલેશભાઈ છે અને તાજેતરમાં સરકારે જે નિર્ણય કર્યો છે, 6000 જેવા રેશન કાર્ડ જે બનાસકાંઠાની અંદર કેન્સલ કર્યામાં અત્યારે આવ્યા છે, તો જો આનાથી એટલો લાભ 100% થશે કે જેની ખરેખર જેને જરૂરિયાત નથી અંદર રેશન કાર્ડની અંદર લાભ લેવાની, એની અંદર ખરેખર નવાને જો લાભ મળશે. અને વધારે જો અત્યારે ચકાસી કરવામાં આવે, હજુ વધુ ચકાસ કરવામાં આવશે તો 15થી 20 હજાર જેવા કેન્સલ 100% થઈ શકશે આમાં. એટલે જો કેન્સલ થશે તો 100% જેને ખાસ જરૂરિયાત જેને છે એને લાભ 100% મળશે. ખરેખર નાના માણસને જરૂરિયાત છે તો એના સુધી લાભ પહોંચે એવા કામ 100% કર્યા છે કે આપણે સહયોગ એમાં 100% મળશે, બધાને લાભ થશે આમાં.
જાગૃત નાગરિક કહી રહ્યા છે કે જે ભૂતિયા જે રેશન ધારકો છે, જે ખરેખર જે ખોટા દસ્તાવેજ ઊભા કરી જે સરકારને જે આ અનાજનો લાભ લે છે તેમના ઉપર કડક કાર્યવાહી કરવી જોઈએ. જો કે હકીકતમાં જે ગરીબ અને શોષિત અને જે મધ્યમ વર્ગના લોકો છે, જે ખરેખર ગરીબીની રેખા નીચે જીવે છે, તેમને ક્યાંક ને ક્યાંક આ લાભ મળતો નથી. આ તમામ બાબતને લઈને જે રાશન કાર્ડનો જથ્થો નથી મળતી તેવી મહિલા શું કહી રહી છે તે પણ તમે સાંભળો.
અમને રાશન નથી મળતું. રાશન આગળથી બંધ કરવામાં આવ્યું તો અમે તો ગરીબ માણસો છો, અમને કેમ રાશન નહીં મળતું? બંગલાવાળાને રાશન મળે, રૂપિયાવાળાને રાશન મળે, તો અમને કેમ નહીં મળતું?
કોઈ આ ચાલુ કરવા માટે કચેરી ગયા હતા ખરા?
હા, કચેરી ગયા, ફોર્મ ભરાયા, મામલતદાર ઓફિસમાં ફોર્મ ભરાયા, બધું પ્રૂફ આલ્યું. ઘરવેરાની પાવતી દરોદર પ્રૂફ આલી હોય, અમે કોઈ વાતની કમી નહીં રાખી. તો છતાંય રાશન 1500 રૂપિયા ખર્ચી અને બધું ભરાયું.
કચેરીમાં શું કહે છે તમને અધિકારી?
એ કે આગળથી બંધ થઈ ગયું બેન, તમારે બે બે મહિના ખાલી નહીં લીધું ને અંગૂઠો. આ આદમી 2 મહિના બહાર જીવડા હતા તો અંગૂઠો ના આવ્યો, તો 2 મહિના નહીં લીધું કે રાશન તમારે આગળથી બંધ થઈ ગયું. હવે શું કરો?
ઘરના કેટલા સભ્યો છો?
ઘરના 8 સભ્યો, નમવાનું જે લખાવાનું, 8 તો હાજર હો અમે. 8 રાશન કાર્ડ મેં 8 હો.
કેટલા સમયથી અનાજ મળતું નથી?
3 વર્ષથી.
કઈ રીતના ઘરનું ગુજરાન ચાલે છે?
ગુજરાન મજૂરી કરો, આ ઘર કામ કરીએ, મજૂરી કરો. આદમી મજૂરી કરે, હું કરું, મારો છોકરો મજૂરી કરે, બધા મજૂરી જ કરો. કોઈ નોકરી બોકરી નહીં અમારે.
શું માંગ છે તમારી?
અમારી માંગ હે કે કોઈ લાભ આવો કે તો સરકારી લાભ આલો, રાશન આલો, રાશન જલ્દી થી જલ્દી ચાલુ કરવામાં આવે.
તમે જો તે પ્રકારે મહિલાએ આક્ષેપ કરતા કહ્યું છે કે મારું રેશન કાર્ડ છેલ્લા 3 વર્ષથી બંધ છે. આ રેશન કાર્ડ ચાલુ કરવા માટે મેં કચેરીના અનેક ધક્કા ખાધા, પરંતુ હજુ સુધી રેશન કાર્ડ ચાલુ થયું નથી. જો કે જે લોકો સામાજિક રીતે, શૈક્ષણિક રીતે પૈસે ટકે જે લોકો સુખી છે, જેમને આ અનાજની જરૂર નથી, તેવા લોકોનું આજે અનેક એવા રાશન ધારકો છે કે તેમને અનાજ મળે છે, પરંતુ હકીકતમાં આ ગરીબોને અનાજ મળતું નથી. આ તમામ બાબતને લઈને બનાસકાંઠા જિલ્લા પુરવઠા અધિકારી શું કહી રહ્યા છે તે પણ તમે સાંભળો.
કેન્દ્ર સરકાર દ્વારા ઓનલાઈન ઉપલબ્ધ શંકાસ્પદ લાભાર્થીઓની યાદી અત્રે અમને મળેલી હતી, જેના આધારે માન્ય કલેક્ટર સાહેબના માર્ગદર્શન હેઠળ અમારી પુરવઠા વિભાગની ટીમ દ્વારા ડેટાની ચકાસણી કરતો 6 લાખથી વધુ આવક ધરાવતા, ટેક્સ ભરતા હોય 25 લાખથી વધુનો, જીએસટી ટર્નઓવર ધરાવતા હોય, મિનિસ્ટ્રી ઓફ કોર્પોરેટર એફર્સની યાદીમાં નોંધાયેલ હોય, આવા લોકોની ચકાસણી કરતો લગભગ 6327 રેશન કાર્ડો અમને મળી આવ્યા હતા. તેમાં 40,000 લોકોની અમે ચકાસણી કરી હતી. આ તમામ રેશન કાર્ડને અમે નોન એનએફએસએ કર્યા છે. હાલ પણ અમારી સંપૂર્ણ ચકાસણી ચાલુ છે. આવનાર સમયમાં ઘણા બધા રેશન કાર્ડ અમે નોન એનએફએસએ કરવા જઈ રહ્યા છીએ. આપના માધ્યમથી મારી તમામ રેશન કાર્ડ ધારકોને અપીલ છે કે સરકારશ્રીની ખૂબ જ પારદર્શક જે કામગીરી ચાલી રહી છે તેમાં સહકાર આપીને પોતે અમારી કચેરીનો સંપર્ક કરીને નોન એનએફએસએ કાર્ડ કરાવે તેવી મારી વિનંતી છે.
તમે જોયું તે પ્રકારે બનાસકાંઠા જિલ્લા પુરવઠા અધિકારીએ કહ્યું કે કેન્દ્રની રાજ્ય સરકારમાંથી 40,000નું એક લિસ્ટ આપવામાં આવ્યું હતું અને આ લિસ્ટમાં ચકાસણી કરવાનો આદેશ આપવામાં આવ્યા હતા અને આદેશ બાદ આખરે 6300 જેટલા એવા ભૂતિયા રેશન ધારકો હતા કે જેમણે ખોટા દસ્તાવેજો ઊભા કરી આ સરકારનો લાભ લેતા હતા. અને આવનાર સમયમાં પણ હજુ સુધી અનેક જે એવા રેશન ધારકો છે તેમની ચકાસણી ચાલુ છે અને હજુ સુધી પણ કાર્યવાહી કરવામાં આવશે. પરંતુ અહીંયા સરકારનો મુખ્ય હેતુ એ છે કે સરકાર દ્વારા લાખો કરોડોના ખર્ચે જે અનાજ આપવામાં આવે છે એ અનાજ ક્યાંક ને ક્યાંક આજે અનાજ ગરીબોને આપવામાં આવે છે, પરંતુ ક્યાંક ને ક્યાંક આ ભૂતિયા જે રેશન ધારકો છે જે ખરેખર 6 લાખથી વધુની જે આવક ધરાવે છે, 25 લાખથી વધુનો ટેક્સ ભરે છે, છતાં પણ આ સરકારી લાભ લે છે, આવા આ લોકો ઉપર ખરેખર કાયદાકીય પગલાં ભરવા જોઈએ, તેમના ઉપર કાયદાકીય ફરિયાદ થવી જોઈએ, આવી લોકો માંગ કરી રહ્યા છે. આ જ પ્રકારના સમાચાર માટે જોતા રહો નવજીવન ન્યૂઝ. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.